અગિયાર, ખાલી અગિયાર. ખાલી દીધા હોય ને અંદર.
તાર મિત્ર દેવાયત ખવડે મોરો મોરો માર્યા તો કોકને. આમ જો ને, મારીને ઉઈ ગયા તો આ તારી રણજીતભાઈ બધા આવ્યા હતા. વિડીયો કોલ ઉપર ગાડી બતાવું. દેવાયત ખવડ તાર મિત્ર. હવે ના પૂછ ને અશ્વિન ને જો અહીંયા.
અરે આપણે કે છે ફોટા બોટા ચડાવવાના.
હા, એટલે અત્યારે તમે શા માટે ચાલો? હા,
દિવ્ય ભાસ્કર.
દિવ્ય ભાસ્કરમાં આપવા અત્યારે ના કરશો, અત્યારે ના કરશો પ્લીઝ. હાલો, એક હા, એટલે.
તો નમસ્કાર દોસ્તો, જગાના વિડીયોમાં તમારું સ્વાગત છે. દેવાયત ખવાડની કારે મારી દીધો મોરે મોરો. વાત કરીએ દેવાયત ખવડની, લોક સાહિત્યકાર દેવાયત ખવડ વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. પંદર લોકો સામે મારામારી અને હત્યાનો પ્રયાસ જેમ કે ગુનો નોંધ્યો છે. વાત કરીએ તો જાણીતા લોક સાહિત્ય દેવાયત ખવડ ફરી એકવાર વિવાદમાં સપડાયા છે. તલાલા પોલીસ સ્ટેશનમાં દેવાયત ખવડ સહિત પંદર વ્યક્તિઓ સામે મારામારી અને હત્યાના પ્રયાસ જેવી ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટના રાજકીય અને સામાજિક વર્તુળોમાં ભારે ચર્ચા જાગી હતી. દેવાયત ખવડ અને તેમના ચૌદ સાગરીતા સામે જેમ કે તલાલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. દેવાયત ખવડ સહિત સામે પંદર જેમ કે લોકો સામે ફરિયાદ નોંધાઈ ત્યારે આ જેમ કે ફરિયાદમાં હત્યાનો પ્રયાસ અને ધમકી આપી, એ ભયંકર હથિયાર વડે ઈજાઓ પહોંચાડવી, ગેરકાયદેસર મંડળી રચવી અને ગુનાહિત કાવતરા જેવી ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનાઓ ઇન્ડિયન પેનલ કોડ એટલે આઈપીસી નવ કલમ હેઠળ નોંધાય છે, જેમાં અપરાધીએ સખત સજા થઈ શકે છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ દેવાયત ખવડ અને તેના સાગરીતોએ કોઈ અંગત અદાવત કે વિવાદના કારણે મારામારી અને હુમલો કર્યો હતો, જેમાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પણ પહોંચી છે. પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. આ ઘટના બાદ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે તાત્કાલિક ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી હતી. પોલીસે આ મામલાની વધુ તપાસ હાથ ધરી હતી અને આરોપીઓએ ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. દેવાયત ખવડ અગાઉ પણ આવા જ પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલો ચૂક્યો છે, જેના કારણે તેના વિરુદ્ધ પોલીસ કાર્યવાહી થઈ હતી. આ નવા ગુના બાદ પોલીસને કડક વલણ અપનાવે તેવી શક્યતા છે. આ ઘટના બાદ સમગ્ર પંથકમાં ચકચાર મચી ગયો છે અને પોલીસ દ્વારા શાંતિ જાળવવા માટે પણ પગલાં ભરવામાં આવી રહ્યા છે. દેવાયત ખવાડે મોરે મોરો મારી દીધો છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. વાત કરીએ તો દોસ્તો, જેમ કે ડાયરા કલાકાર દેવાયત ખવડ જેમ કે ફરી વિવાદમાં. તલાલામાં ફોર્ચ્યુનર કારથી કિયા કારને ટક્કર મારી એક યુવક ઘાયલ થયો છે. ડાયરા કલાકાર દેવાયત ખવડ અને વિવાદોનો સંબંધિત જૂનો છે અને તાજેતરમાં ગીર સોમનાથ જિલ્લામાં તલાલામાં બનેલી આ ઘટના આ સંબંધ ફરી એકવાર પ્રકાશમાં લાવ્યો છે.
વાત કરીએ જાણીતા લોકગાયક એટલે કે જેમ કે દેવાયત ખવડ ફરી એકવાર વિવાદમાં ફસાયો છે. આ વખતે ગીર સોમનાથ જિલ્લાના તલાલા તાલુકાના ચિત્રાવડ ગામમાં તેમની ફોર્ચ્યુનર કારે કિયા કારને ટક્કર મારી, જેના કારણે અમદાવાદના એક યુવક ધ્રુવરાજસિંહ ચૌહાણ ઘાયલ થયા છે. આ ઘટના પાછળ છ મહિના પહેલા થયેલી જૂની માથાકૂટ જે કારણભૂત હોવાનું મનાય છે. આ અકસ્માત બાદ દેવાયત ખવડ અને તેમના માણસોએ ધ્રુવરાજસિંહ ચૌહાણને માર માર્યો હોવાનું પણ સામે આવ્યું છે, જેનાથી આ મામલો વધુ ગંભીર બન્યો છે. પોલીસે આ ઘટના અંગે તપાસ પણ શરૂ કરી છે. તલાલાના ચિત્રાવડ ગામે દેવાયત ખવડ અને તેમના માણસો ફોર્ચ્યુનર કાર ધ્રુવરાજસિંહ ચૌહાણની કિયા કારને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં ધ્રુવરાજસિંહને પગમાં ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે ખસેડાયા છે. આ ઘટના પાછળ છ મહિના પહેલા થયેલી માથાકૂટ કારણ જેમ કે જેમ કે કારણભૂત હોવાનું મનાય છે. વીસ ફેબ્રુઆરીએ જેમ કે સનાથલમાં થયેલા એક ડાયરાના કાર્યક્રમમાં દેવાયત ખવડ હાજર ન રહેતા તેમને કાર પર હુમલો થયો હતો. પોલીસે આ મામલે ધ્રુવરાજસિંહ સહિત અન્ય લોકો વિરુદ્ધ પણ ફરિયાદ નોંધી હતી. આ ઘટના બાદ પોલીસે આ કેસમાં દેવાયત ખવડ અને તેમના માણસોને પકડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ચિત્રાવડ ગામે થયેલી આ ઘટના પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ગીર સોમનાથ જિલ્લાના તલાલા તાલુકાના ચિત્રાવડ ગામે દેવાયત ખવડ અને તેમના માણસોની ફોર્ચ્યુનર કાર ધ્રુવરાજસિંહ ચૌહાણની કિયા કારને સામસામે ટક્કર મારી હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે કિયા કાર રોડની બાજુમાં જ ઉતરી ગઈ અને આ અકસ્માતમાં ધ્રુવરાજસિંહને પગમાં ઈજાઓ થઈ હતી. અકસ્માત બાદ દેવાયત ખવડના માણસોએ ધ્રુવરાજસિંહને માર માર્યો હોવાની પણ સમાચાર છે. ઘાયલ થયેલા ધ્રુવરાજસિંહને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાનું પાછળનું કારણ જોઈએ. પોલીસની પ્રાથમિક તપાસ મુજબ આ ઘટના પાછળ છ મહિના પહેલાં જ થયેલી એક જૂની માથાકૂટ કારણભૂત હોઈ શકે છે. અમદાવાદના સનાથલ ખાતે વીસ ફેબ્રુઆરીએ એક જ ડાયરાના કાર્યક્રમમાં દેવાયત ખવડ ગેરહાજર રહ્યા હતા, જેના કારણે તેમની કાર પર હુમલો થયો હતો. આ મામલે પોલીસે ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિત અન્ય ચાર લોકો વિરુદ્ધ ધાડ કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. બીજી તરફ હુમલો કરનાર આરોપીમાં એક ભગતસિંહે દેવાયત ખવડ વિરુદ્ધ આઠ લાખની છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાવી હતી. પોલીસની કાર્યવાહી પોલીસ સૂત્રો જણાવ્યા મુજબ ધ્રુવરાજસિંહ ચૌહાણ અને તેમના ત્રણ મિત્રો ગઈકાલે ચિત્રાવડ ગામે ક્રિષ્ના હોસ્પિટલમાં રોકાયા હતા. ધ્રુવરાજસિંહે પોતે જ ગીરમાં જેમ કે ગીરમાં હોવાનું સ્ટેટસ મૂક્યું હતું. આ સ્ટેટસના આધારે દેવાયત ખવડ અને તેમના માણસોએ રેકી કરી અને આ ઘટનાને અંજામ આપ્યો હોવાનું મનાય છે. પીઆઈ જે એન ગઢવીએ જણાવ્યું હતું કે આ અંગેની માહિતી મળતા જ ટીમે ઘટના સ્થળે પહોંચી ગઈ અને પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. દેવાયત ખવડ અને તેમના માણસો ઝડપી પાડવા માટે પોલીસ ચક્રમાન ગતિ કર્યા હતા.